કે તમને માર્યા ને હવે તમે એને મારો અને પછી માર્યા આગળ આવજો પછી તમને જે મદદ જોતો હોય ને એ આ પરોમ સોલંકી કરશે સમાજને એક જ કે છે કે મારું જીવન સમાજ માટે મેં અર્પણ આપી દીધું છે સમાજ સમજે તો ઘણું જ અને હું ઉપરવાળા એક જ પ્રાર્થના કરું છું કે મારો સમાજ બહુ ગરીબ છે પણ એને ક્યાંય તમે દુઃખી નહીં કરતા આ બિચારો મારો બોળો સમાજ છે આખા ગુજરાતમાં હું જ્યાં જોઉં ને ત્યાં સમાજને ખૂબ દુખી જોઉં છું મારાથી થાય આટલા પ્રયત્ન કરું કે મારો સમાજ અને જ કર્યું કોઈ દુઃખી ન થાય ઘણા મારા વિશે ઘણી વાતો કરતા પણ એવો નથી પણ મારા સમાજ પર જો કોઈ બી આંગળી જીતશે ને તો તમને નહીં ખબર પડે કે પરસોત્તમભાઈએ હું કર્યું પણ પરસોત્તમભાઈ જે કરશે ને એ હામે વાળાને ખબર જ પડી જાય કે આ લાઈન પરસોત્તમભાઈ શીખવી હોય અને હું સમજું કે હું કામ નથી બોલતો એનું કારણ કે મને પહોંચી વળવાના નથી એટલે આવી બધી લાઈનો એ લોકો કરતા હોય પણ એનાથી અમને કોઈ ફરક નથી હવે બિંદાસ અમે લોકો રખડીએ જ અમને કોઈ પરવા નથી અમને મારી નહીં હું કરી એમાં અમે મજબૂત છીએ એટલે આ પ્રશ્ન જે કરતા હોય એને મુબારક મારો ભાઈ આર કે અહીંયાની બધી માહિતીઓ મને આપતા હોય પણ હું આર કેભાઈને એક જ કહું કે તમે મજબૂત રહેજો સમાજને કોઈ દુઃખી કરતા હોય ને તો અમને યાદ કરજો અમે કોઈ ન પાણીયા માણસો નથી બોમ્બેમાં સમગ્ર કોળી સમાજને અમે લોકો એકત્રિત કરતા પણ ન સંજોગે મારે ગુજરાતમાં હોવું પડ્યું અને સમાજને હું હંમેશા એક જ વાત કોઈ મારી આગળ ભાવનગર બંગલે આવે ને તો બિચારા રડતા આવતા ત્યાંનું એ લોકોને બેઠાડી ચા પાણી પીવરાવી અને એક જ કહું કે તમને માર્યા ને હવે તમે એને મારો અને પછી માર્યા આગળ આવજો પછી તમને જે મદદ જોતો હોય ને એ આ પરોત્તમ સોલંકી કરશે કેમ આજે સમગ્ર ભાવનગરમાં જે અત્યારો ચારો કરતા ક્યાં વયા ગયા બધા હવે કોઈ નથી દેખાતું કેમ કે ખબર છે આ ભાઈ બેઠા અને મારો સમાજ બહુ બોળી સંખ્યા મારા સમાજને કોઈ ગરીબને ખરાબ કરે ને એ અમે લોકો સમાજના દુખી થતા આ હીરાલાલ પાંચ વાર જીત્યા કેમ કે સમાજ આપણો સમાજ હીરાલાલને બહુ માને છે જે મને ભાવનગરમાં બધા માને પણ હીરાલાલ મારો મારો ભાઈ ઘણા કે પણ હું જે માનું છું એને કોઈ દુઃખી કરે ને તો એટલે આ બધું ભગવાનની છે અમે કાઈ નથી કરી શકવાનું પણ જે ભગવાને કીધું જ ને એ રીતે અમે કરી જાય હું ઘણી સપનામાં વિચાર કરતો કે મારા સમાજ માટે હું હું કરું અમારા દીકરો દિવેશ એણે ભાઈ એજ્યુકેશન ઊભું કર્યું છે હું ને બા કે સમાજના જે છોકરાઓ છે અને બહેનો દીકરો એ અહીંયા ભણે અને સમગ્ર ભાવનગરમાં એક મોટી તાકાત ઊભી થાય સમાજની એકતા વધે એની માટે અમે બધા કરીએ છીએ અમને કોઈ પૈસાનો તો લાલચ છે નહીં હું આ ત્રીસ વર્ષ થઈ ગયા હું આટલા વખતથી હું એમએલએ બનું જ મિનિસ્ટર બન્યો પણ મને દેખાડો કે આપણા સમાજનો કોઈ બી એક રૂપિયો લીધો આ તમે બધા બેટા મને કયો હાલો અમે લોકો કોઈ સમાજના કોળી સમાજના કોઈને મેં દુઃખી કર્યા હોય નથી કરતા પણ કોઈ દુઃખી કરે ને તો અમે છોડતા નથી આ અમારું એક કુદરતે આશીર્વાદ આપ્યા અને અમે કોઈને કહેતા નથી પણ જ્યારે થાય ને ત્યારે હું ઊભી થઈ અમે લોકો ઊભા રહી જાય હમણાં વચમાં હું આ વડોદરાના ભાઈ શ્રી કાળુભાઈ જે હમણાંના ધારાસભ્ય છે એટલે હું એમના પ્રોગ્રામમાં જીતાડવા માટે કાળુભાઈ માટે હું ગયો તો આપણો સમાજ પૂરું બેઠો હતો અને બધાએ મને તલવારોની ભેટ આપી ત્યારે મેં બોલાતા બોલાઈ ગયું કે તમે મને તલવાર આપો ને એ તમે એમ નહીં સમજતા કે હું ઊભાથી રાખી હું એનો ઉપયોગ કરી એટલે એવું નહીં વિચારતા કે પરસોત્તમભાઈને તલવાર આપી એટલે હવે પરસોત્તમભાઈ ફ્રી નહીં ફ્રી નહીં પરસોત્તમભાઈ એ વાહણ વહેણ જોતા હોય આ કયા માણસો કેવી રીતે રહેવાના અને તારે મારાથી ઘણીવાર મારી આગળ આવે ને બધા ગુજરાતના ત્યારે હું સડનલી બોલી જાતો કે તમે હું કામ આવ્યા પણ હું કહી બી દેતો કે તમારે આવું ન કરવું જોઈએ તમને હું મદદ કરી એકસો દસ ટકા પણ આવા કામો નહીં કરો અને એમને જે ધોતું હોય એ મદદ કરતો અને કરું જ એટલે આવા દિવસોમાં અમને અહીંયાથી બોલાવ્યા અને અમને જે માન આપ્યું ને એનાથી અમને વિશેષ બીજું કાંઈ નથી જોતું અમે જ્યાં સુધી જીવીએ ને એ અમે જેટલું કરીએ ને એ ઓછું તો એ છતાં અમારાથી બનતી કોસ આપણા સમાજને ખૂબ આગળ વધે એ ભગવાન અને માતાજી આગળ અમે પ્રાર્થના કરીએ એક વસ્તુ હું તમને કહી દઉં આખું ગીત છે પણ વધારે નહીં બોલીએ કુ એ વાત તું એ નિસાંભળીને એ આડું નાવ જો દે એ દીએ નું માતુર એ હલાવી હોકારો તું દે દે રે આવકારો મીઠો આપ દે રે હેજી એ વાતું એની આંબળીને એ આડુ નવ જો દે રે એ જીયન માથુ રે એ હલાવી હોકારો તું દે દે રે મારો સમાજ ભગવાન હંમેશા તમને બધાને ધરતી આપે દીર્ઘ આયુષ્ય આપે અને હું જ્યાં જીવું ત્યાં સુધી આપણા સમાજને જેટલી બને એટલી સેવા કરું એ ભગવાન અને માતાજી આગળ પ્રાર્થના કરું જ આટલું કંઈ બધાને વિજવું જ અસ્તુ ભારત માતા કી જય જય કોળી સમાજ